શું તમે આ વખતે રક્ષાબંધન પર તમારા ભાઈને તમારા હાથથી બનેલી મીઠાઈ ખવડાવવા માંગો છો, જે ન્યુટ્રિશનથી ભરપૂર હોય, એકદમ સ્વીટ હોય, એટલે કે શુગર ફ્રી પણ હોય અને હેલ્ધી પણ હોય? બની શકે? હા, કેમ નહીં, જરૂર. તો સૌથી પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટનો ખજાનો બસ આવી રીતે ખોલીને ડ્રાયફ્રૂટ્સને કટ કરી લેવાના છે. મેં એકચ્યુઅલી ઓનલાઈન આ ડ્રાયફ્રૂટ્સનો એક પેકને ઓર્ડર કર્યું હતું, જેની અંદર બહુ બધા અલગ અલગ ડ્રાયફ્રૂટ હતા. ચેરીઝ હતી, રેડ ચેરી, બ્લેક ચેરી, બહુ ટાઈપની ચેરીઝ હતી. બટ તમારી પાસે સિમ્પલ ડ્રાયફ્રૂટ્સ તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં તો આપણે એક પેનમાં 2 ચમચ જેટલું ઘી લઈ લીધું છે. એની સાથે સાથે આપણે અંજીર અને ખજૂર એડ કરી લેવાની છે. કમસે કમ આની ક્વોન્ટિટી હશે 7-8, 7-8 જેવી. તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવી રહ્યા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. બસ હવે આવી રીતે ઘીમાં આપણે આને સોટે કરવાની છે, જેના કારણે ખજૂર અને અંજીર એકદમ સરસ નરમ થઈ જશે, જેના કારણે મીઠાઈ બનાવતી વખતે આપણે વધારે ઝાઝી મહેનત નહીં કરવી પડે. તો બસ વધારે નહીં, 3થી 4 મિનિટ સુધી લો ફ્લેમમાં આવી રીતે એને ઘીમાં આપણે રોસ્ટ કરીશું. સામાન એકદમ સરસ મહેક આવવા લાગશે આની. એકદમ ઘીમાં એકદમ સરસ રીતે રોસ્ટ થઈ જાય, મહેક આવવા લાગે, એના પછી આપણે આ બંને વસ્તુને સાઈડમાં લઈ લઈશું. અને જે ઘી હતું ને એની જ અંદર આપણે આ જે ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સ હતા એને હવે આપણે રોસ્ટ કરીશું. કેમ કે આને થોડો રોસ્ટ કરીશું તો એની જે મહેક અને એની જે ક્રન્ચીનેસ આવશે ને એ મીઠાઈમાં ચાર ચાંદ લગાવી દેશે. રક્ષાબંધન હોય અને ભાઈના માટે સ્પેશિયલ મીઠાઈ તો બનવી જ જોઈએ. આ મીઠાઈ ખાલી ને ખાલી 10 મિનિટમાં બનશે. સિરિયસલી, એક વખત ટ્રાય જરૂર કરજો. શુગર ફ્રી છે, કોઈ માવા, કોઈ ખોયાની જરૂર નથી. એકદમ સિમ્પલ વિધિ, ઘરની જ વસ્તુઓથી આ મીઠાઈ આપણે રેડી કરી રહ્યા છે. 2થી 3 મિનિટ સુધી આપણે આને સરસ રીતે રોસ્ટ કરીશું. આવી રીતે ચલાવતા રહીશું અને પછી જેવું રોસ્ટ થઈ જાય છે, આની અંદર એક સરસ એકદમ ખુશ્બુ આવવા લાગશે. બસ એ સમજી જવાની કે ખુશ્બુ આવવા લાગી છે એટલે હવે આ રેડી છે બહાર નીકળવા માટે. તો સરસ રીતે હવે રોસ્ટ થઈ ગયેલી છે. હવે આપણે આને સાઈડમાં લઈ લેવાનું છે, બરાબર. એની સાથે સાથે જે મેં ખજૂર અને અંજીરને રોસ્ટ કરી હતી અને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં મિક્સ નથી કરવાની, એટલે કે એની પેસ્ટ નથી બનાવવાની, નહીંતર એના ન્યુટ્રિશન જતા રહેશે. તો મેં આવી રીતે એને થોડી કૂટી લીધી હતી. સરસ રીતે પેસ્ટનું રૂપ લઈ જ લેશે, વધારે મહેનત નહીં લાગે. 2 ચમચી પાછું ઘી મેં એડ કર્યું છે. એની અંદર જે આપણે પેસ્ટ રેડી કરી હતી એ પેસ્ટને આપણે એડ કરી લઈશું અને આવી રીતે ઘીમાં થોડી વાર માટે સાંતળી દઈશું, જેનાથી પાછી એની અંદર એક નરમાશ આવી જશે અને એની સાથે સાથે ઘી જશે તો વધારે એનો ટેસ્ટ ઇન્હેન્સ થશે. તો બસ બિલકુલ આવી રીતે ખાલી આપણે આને બ્રેક કરવાની છે વચ્ચેથી, કેમ કે જે થિકનેસ આવી ગઈ છે. થિકનેસને બસ આપણે ખાલી થોડી થીન કરવાની છે. તો બસ આવી રીતે વધારે નહીં, ખાલી 1 મિનિટ સુધી બસ આને નરમ કરી લેવાની છે બસ. એના પછી કન્ડેન્સર મિલ્ક લેવાનું છે. 2થી 3 ટીસ્પૂન જેટલું કન્ડેન્સર મિલ્ક મેં આની અંદર એડ કર્યું છે. એના કારણે એનો જે ટેસ્ટ છે એન્હેન્સ થશે. કન્ડેન્સર મિલ્ક એકદમ ઓપ્શનલ છે, આપની પાસે હોય તો જ આપણે ઇસ્તેમાલ કરજો, ન હોય તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો. આ તમે એડ કરશો કે નહીં કરો, આ મીઠાઈ હેલ્ધી છે ને હેલ્ધી જ રહેવાની છે, સો don't worry. હવે આપણે સરસ રીતે કન્ડેન્સ મિલ્ક પણ સરસ સેટ થઈ ગયું હતું, એટલે જે ડ્રાય ફ્રૂટ્સ હતા ને ડ્રાય ફ્રૂટ્સને આપણે આવી રીતે એડ કરી લેવાના છે. જે ગેસની ફ્લેમ છે એને એકદમ લો જ રવા દેવાની છે, હાઈ કે મીડિયમ નથી કરવાની. બસ હવે આની રીતે બસ એક મિક્સ કરી લેવાનું છે, એક સરસ રીતે બંધાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને હવે આપણે આ સ્ટેજ ઉપર ઓફ કરી દીધી છે અને આ જે મિક્સર છે મિક્સરને થોડું સામાન્ય ઠંડુ થશે એના પછી આપણે આને ટ્રાન્સફર કરીશું એક પ્લેટમાં. ઓકે, તો જો તમને આ વિડીયો અત્યાર સુધી તમે જોઈ રહ્યા હો અને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર જો નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને આ વિડીયો ખૂબ ગમ્યો હોય અને તમે જો મારો સપોર્ટ સિસ્ટમ બનવા માંગતા હોય તો પ્લીઝ આ વિડીયોને તમે હાઈપ કરવાનું ના ભૂલતા, કેમ કે હાઈપનું ઓપ્શન એક નવું આવ્યું છે, જેના કારણે નાના નાના ક્રિએટર, જે કીડી જેવા ક્રિએટર છે ને મારા જેવા, એમને એક ઉડાન મળશે અને એ ઉડાન તમે જ આપી શકશો ને, એટલા માટે. હવે આપણે બટર પેપરને આની અંદર, મતલબ કે બટર પેપરથી આને સરસ રીતે સેટ કરવાનું છે. સરસ રીતે તમે કોઈ પણ આને શેપ આપી શકો છો યા તો તમે લડ્ડુ બનાવી શકો છો. જરૂરી નથી કે જે પ્રોસેસ હું કરી રહી છું એ તમે કરો અને વોટેવર કોઈ પણ શેપ આપો. આ હેલ્ધી છે ને હેલ્ધી જ રહેવાનું છે. તો સરસ રીતે આપણે શેપ આપી દીધો હતો. પછી મેં વિચાર્યું કે ખસખસથી આને કોટિંગ કરીએ તો કેવું લાગે. ખસખસ મારી પાસે થોડી અવેલેબલ હતી એટલે આપણે આવી રીતે આને સ્પ્રિંકલ કરી લીધી અને સરસ મજાથી આને ગાર્નિશ કરી દીધી. આને વધારે નહીં, ખાલી 2 કલાક સુધી આપણે રેસ્ટ આપીશું અને એના પછી આવી રીતે પીસીસમાં કટ કરી લઈશું. તો આપણી સરસ મજાની એકદમ હેલ્ધી સ્વીટ રેડી છે. આ સ્વીટ ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ હેલ્ધી છે. એક વખત ટ્રાય કરવાનું ના ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આ વિડીયોને પ્લીઝ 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 હાઈપ કરજો, જેના કારણે મને તમારો સપોર્ટ મળી રહે. મળી હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખાઓ, પીઓ, ખુશ રહો અને સ્વસ્થ રહો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.